ભરૂચમાં દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. આરોપી ઠાકુરને સેશન્સ કોર્ટે સજા ફટકારી. 2010માં 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ચોકલેટની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારનો આ બનાવ હતો. તો 2010માં 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, તે આરોપીને કડક સજા ફટકારવામાં આવી છે. સેશન્સ કોર્ટ દ્વારા આ મહત્વપૂર્ણ સમાચાર. ચોકલેટની લાલચ આપીને સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. હવે સગીરાના પરિવારને ન્યાય મળ્યો છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારનો આ બનાવ હતો. ભરૂચમાં દુષ્કર્મના આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. આરોપી ઠાકુરને સેશન્સ કોર્ટે સજા ફટકારી. 2010માં 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. ચોકલેટની લાલચ આપીને દુષ્કર્મ આચર્યું હતું. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારનો આ બનાવ હતો. તો 2010માં 12 વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, તે આરોપીને કડક સજા ફટકારવામાં આવી છે. સેશન્સ કોર્ટ દ્વારા આ મહત્વપૂર્ણ સમાચાર. ચોકલેટની લાલચ આપીને સગીરા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. હવે સગીરાના પરિવારને ન્યાય મળ્યો છે. અંકલેશ્વરના સારંગપુર વિસ્તારનો આ બનાવ હતો.